નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ભાગ 5 વાસ્તવિક સંખ્યાનો. તો ચાલો જોઈએ આપણે આ ભાગની અંદર શું શું શીખીશું. અને સૌથી પહેલા અહીંયા જે ગુણભાર આપ્યા છે એમાં થોડી મિસ્ટેક છે. જે ગણિત બેઝિકનું છે એ આ ગુણભાર છે અને ગણિત સ્ટાન્ડર્ડનો ગુણભાર અહીંયા લખવામાં આવ્યો છે, એટલે એકવાર એ સુધારો કરી લેજો. ત્યારબાદ આગળ વધીએ હવે કે આ વિડીયોમાં આપણે શું શીખીશું. તો આ વિડીયોમાં આપણે અવિભાજ્ય અવયવ દ્વારા ગુ.સા.અ અને લ.સા.અ કેવી રીતે શોધાય એ આપણે આ વિડીયોમાં શીખીશું. પરંતુ જો તમે અવિભાજ્ય અવયવ શું છે એ ન જાણતા હોય કે અવિભાજ્ય અવયવ કેવી રીતે પડે એ ન જાણતા હોય તો આગળના 1 થી 4 વિડીયોના જે ભાગ છે એ ખાસ અને જરૂરથી જોજો. ત્યારબાદ જ આ વિડીયો તમને વધુ સમજમાં આવશે. અને આ વિડીયોમાં આપણે 2 કે 3 સંખ્યાઓ માટે ગુ.સા.અ અને લ.સા.અ કેવી રીતે શોધાય એના આપણે દાખલાઓ વિશે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલા આપણે એ જોઈએ. એમાં સૌથી પહેલો દાખલો છે બે સંખ્યાઓ માટે 250 અને 336. આ બંનેના ગુ.સા.અ અને લ.સા.અ આપણે શોધવાના છે. શું શોધવાનું છે? ગુ.સા.અ અને લ.સા.અ. ગુ.સા.અ અને લ.સા.અ આપણે આ દાખલાના આપણે શોધવાના છે, બરાબર? તો એટલા માટે મેં ડાયરેક્ટ રકમ જ લખી છે, શું શોધવાનું છે એ લખ્યું નથી, એ આપણે વિડીયોમાં પહેલા હમણાં ચર્ચા કરી જ છે. તો ગુ.સા.અ અને લ.સા.અ શોધવા માટે આપણે સૌથી પહેલા આપણી પાસે હોવા જોઈએ અવિભાજ્ય અવયવ. શું હોવું જોઈએ? અવિભાજ્ય અવયવ. પરંતુ આ દાખલાઓની અંદર આપણે અવિભાજ્ય અવયવનું જે અવયવ વૃક્ષ છે એ આપણે બનાવવાની કોઈ જરૂર નથી. તો સૌથી પહેલા આપણે રફ કામમાં 250 અને 336 એના આપણે અવયવ કરીએ. તો 250 એના આપણે અવયવ કરીએ તો 250 ના અડધા કેટલા થશે? 125. એ અડધા થયા. હવે 125 ના તો અડધા ન કરી શકાય, બે સરખા ભાગ ન થાય, એટલે 5 થી જ ભાગ ચાલે. 3 થી ભાગ ચાલે કે ન ચાલે એ પણ ચેક કરી લેવાનું. 3 થી પણ નહીં ચાલશે, 5 થી ચાલશે. એટલે 25 ગુણ્યા 5 કરો તો 125 આવશે અને 5 ગુણ્યા 5 કરો તો 25 આવે અને 1 1 પંચા કરો તો 5 આવે. તો આપણા આ અવયવો પડ્યા, એ અવયવો 250 ના અવયવ છે, બરાબર? આ અવયવોમાંથી આપણે અવિભાજ્ય અવયવ જ લેવાના છે. અહીંયા જે સંખ્યાઓ અહીંયા દર્શાવવા માંગુ છું તમને, એ સંખ્યાઓ અવિભાજ્ય અવયવ નથી. જેમ કે આ 150, 25 એ અવિભાજ્ય અવયવ નથી, એ માત્ર અવયવ જ છે. અને આપણે અવયવ વૃક્ષ બનાવતી વખતે ડાબી બાજુના જ અવયવો ધ્યાનમાં લેવાના છે. કયા અવયવો ધ્યાનમાં લેવાના છે?
ડાબી બાજુના અવયવો જ ધ્યાનમાં લેવાના છે. આ અવયવો જ આપણે ધ્યાનમાં લેવાના છે. આ અવયવોનો ગુણાકાર કરો તો ગુણાકાર કરવાથી તમને તમારા દાખલાની રકમ કે સંખ્યા મળવી જોઈએ. જેમ કે 5 ગુણ્યા 5 25, 25 ગુણ્યા 5 125 અને 125 ગુણ્યા 2 કરો 250. તો આ અવયવ એ અવિભાજ્ય અવયવ છે. તો 250 ના અવિભાજ્ય અવયવ એ આપણે અહીંયા લખીએ છીએ. 250 બરાબર શું લખીશું? સૌથી પહેલા નાની સંખ્યા લખીએ, 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. આને જો આપણે ઘાતના સ્વરૂપે લખીએ, આ સંખ્યાને ઘાતના સ્વરૂપે લખીએ, અવયવોને ઘાતના સ્વરૂપમાં લખીએ તો 2 ગુણ્યા 5ની 3 ઘાત, 2 ગુણ્યા 5ની 3 ઘાત, બરાબર. હવે આપણે અવયવ બીજી સંખ્યા છે 336, તો 336 ના અવયવ આપણે પાડવાના છે. તો 336 એના અવયવ આપણે કરીએ તો સૌથી પહેલા આપણે જોવાનું કે જો બેકી સંખ્યા હોય 336 એટલે 2 વડે ભાગ તો ચાલશે જ. હવે અંદાજો લગાવવાનો દરેક સંખ્યામાં, દર વખતે ભાગાકાર કરવા જવાની જરૂર નથી, એક અંદાજાથી તમે કરી શકો. જેમ કે 36 ના અડધા થાય એ 18 અને 300 ના અડધા થાય એ છે 150. તો 150 અને 18 નો સરવાળો કરો, 150, 160 અને 168. તો 168 એ આ મૌખિક રીતે મોઢે જ આપણે આ સંખ્યાનો ભાગાકાર કરીને સંખ્યા મેળવી દેવાની છે, બરાબર. ભાગાકાર કરીને જો કરશો તો પણ ચાલે, પણ એમાં સમય વધુ લાગશે. તો આ આવી ગણતરી અંદાજો લગાવીને કરવાની ગણતરી જે છે એ તમે સ્પીડમાં કરી શકો ને વિધાઉટ એની પેન વર્ક કરવા વગર કે પેન્સિલથી કોઈ રફ કામ કર્યા વગર તમે કરી શકો, ને તો દર વખતે તમારે ભાગાકાર કરવો પડશે. હવે 168 પણ બેકી સંખ્યા છે, 2 વડે તમે ભાગી શકો. જો 2 વડે ભાગી શકો તો કઈ સંખ્યા મળે, બરાબર? તો 8 ના અડધા કરો એ આવે 4 અને 160 ના અડધા કરો તો આવે 80. 80 અને 4 કેટલા થશે? 84. 84 ભાગ્યા 2. હવે 84 ના અડધા એકદમ આસાનીથી કરી શકો. 4 ના અડધા 2, 8 ના અડધા 4, તો અહીંયા 2 આવશે. અને આ 42 એના અડધા કરો તો આવશે 21. હવે 21 તો 7 તારી 21 અને 7 એકુ 7, આ આપણે અવયવ કર્યા. આ અવયવને પણ આપણે અવિભાજ્ય અવયવના સ્વરૂપે લખવાના છે. આમાં પણ જમણી બાજુ લખેલા 168, 168, 84, 82 અને 21, આ અવયવો અવિભાજ્ય અવયવો નથી. આ અવયવો અવિભાજ્ય અવયવ નથી, એટલે એ ખાસ ધ્યાન રાખવું દરેક વિદ્યાર્થી મિત્રએ કે આ, આ, આ અને આ સંખ્યા એ અવિભાજ્ય અવયવ નથી, બરાબર? એટલે આવા અવયવ જો તમે લખવા જશો તો મોટી ભૂલ થશે, તમારો દાખલો ખોટો આવશે, બરાબર? એટલે આ અવયવો નથી લખવાના, આપણે ડાબી બાજુના જ અવયવો લખવાના છે. તો ચાલો લખીએ 336. 336 ના અવયવો એટલે કે 7 તારી 21, 21 દુ 42, આ રીતે કરશો તો આ ઉપરની સંખ્યા 336 તમને મળશે. તો હવે આપણે લખીએ 2, 2 કેટલી વખત આવે છે? 1, 2, 3 અને 4. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 4 વખત 2 લખ્યા અને ત્યારબાદ 3 ગુણ્યા 7, ત્યારબાદ 3 ગુણ્યા 7. 2 ને આપણે કેટલી ઘાત છે? 4 વખત આવે એટલે 2 ની 4 ઘાત, ત્યારબાદ 3 અને ત્યારબાદ 7. આ આપણો દાખલો અધૂરો થયો, એટલે કે અવિભાજ્ય અવયવના સ્વરૂપે આપણે અવયવ પાડ્યા. હવે આપણો જે મેઇન પોઈન્ટ છે જે આપણે આ વિડીયોમાં શીખવાના છે એ છે ગુ.સા.અ અને લ.સા.અ. શું છે? ગુ.સા.અ અને લ.સા.અ. તો ચાલો ગુ.સા.અ વિશે આપણે શીખીએ. તો આપણે અહીંયા હું ગુ.સા.અ લખી દઉં છું. હવે ગુ.સા.અ લખો, એના કૌંસની અંદર બંને સંખ્યા લખવાની, જેમ કે 250 અને 336 એ થયું. એવી જ રીતે લ.સા.અ પણ શોધવાનો હોય તો એની સાથે 250 અને 336 કૌંસની અંદર લખવાના, ત્યારબાદ તમારે એનો જવાબ લખવાનો છે. હવે ધ્યાનથી જોજો, એનો જવાબ શું આવે તે જોજો. ઘણા વિદ્યાર્થીઓને અહીંયા કન્ફ્યુઝન અહીંયા ઊભું થાય છે કે આ બે અવયવો તો શોધી લીધા, હવે શું કરવાનું છે? તો હવે જો અહીંયા મેં એની વ્યાખ્યા બનાવી છે મારી રીતે અને એકદમ ઇઝીલી યાદ રહી જાય એવી વ્યાખ્યા બનાવી છે, બરાબર? તો ગુ.સા.અ માટે શું ધ્યાનમાં રાખવાનું છે? બે કે ત્રણ સંખ્યાઓના સમાન અવયવ હોવા જોઈએ. કયા અવયવ આવશે? સમાન અવયવ. અને સમાન અવયવ અને તેની સૌથી નાની ઘાત. ગુ.સા.અમાં શું આવશે? સૌથી નાની ઘાત. સમાન અવયવ અને તેના સૌથી નાની ઘાત. સમાન અવયવ અને તેના સૌથી નાની ઘાત, માત્ર આટલું જ લખવાનું છે, બરાબર? તો ચાલો સૌથી પહેલા આપણે ગુ.સા.અ કરીએ. ગુ.સા.અમાં આ જે અવયવો છે, અવયવો જોઈએ, જેમાં પણ આપણે અવયવો આ જે ઘાતના સ્વરૂપે છે એને જ ધ્યાનમાં લેવાના છે, કેમ કે આપણે જે વ્યાખ્યા કરી છે એ ઘાત પ્રમાણે છે. તો સૌ આ સામાન્ય હોય, બંનેમાં હોય એવી સંખ્યા જો 2 અને 2 બંનેમાં છે, 2 અને 2 બંનેમાં છે, તો આ એવી સંખ્યા છે જે બંનેમાં આવે છે, 2 અને 2. આમાં 2 ની એક જ ઘાત છે જે આના માથા ઉપર, જેના માથા ઉપર આપણે કંઈક લખ્યું નથી, જ્યારે આની 2 ની 4 ઘાત છે. આપણે આ સમાન અવયવમાંથી કયું લેવાનું છે? સૌથી નાની ઘાત. તો 4 ઘાત નાની કહેવાય કે આ એક ઘાત નાની કહેવાય? એક ઘાત. તો આપણે શું લખવાનું છે જવાબની અંદર? અહીંયા અત્યારે લખવાની છે એક જ ઘાત, એટલે કે 2. કેટલા લખવાના છે? 2. ઓકે, હવે બીજી કઈ સમાન સંખ્યા આવે છે? 5 ની 3 ઘાત. શું 5 આમાં છે?
5 આમાં છે, સમાન છે, બસ તો દાખલો પૂરો, દાખલો પૂરો. અને જો હોય એવી કોઈ સંખ્યા જે બંનેમાં હોય તો અહીંયા લખીને એનો ગુણાકાર કરો એટલે તમને એનો ગુ.સા.અ મળી જાય, તમને એનો ગુ.સા.અ મળી જાય, બરાબર? તો આ આપણે ગુ.સા.અ શોધ્યો. હવે શોધવાનો છે લ.સા.અ. તો લસાઅની વ્યાખ્યા જોઈએ સૌથી પહેલા. લસાઅમાં શું આવશે? બે કે ત્રણ સંખ્યાઓનો સમાન અવયવ. તો બે કે ત્રણ સંખ્યાઓના સમાન અવયવ તો લેવાના જ છે. બે હોય સંખ્યા કે ત્રણ હોય તો ત્રણે ત્રણમાં આવવા જોઈએ. જો ત્રણ સંખ્યા હોય તો ત્રણે ત્રણમાં આવવા જોઈએ. સમાન અવયવ કોને કહેશું? બે સંખ્યા હોય તો બંનેમાં આવવા જોઈએ. જેમ કે અત્યારે બે અને બે એ બંને સંખ્યાઓના અવયવોમાં છે. જ્યારે ત્રણ સંખ્યા હોય તો ત્રણે ત્રણમાં આવવા જોઈએ. એ અવયવ ત્રણે ત્રણમાં આવશે, એની પણ સૌથી નાની ઘાત આપણે ગુસાઅમાં લેવાની છે. જ્યારે લસાઅની અંદર સમાન અવયવ તો લેવાના છે, પરંતુ તેની સૌથી મોટી ઘાત લેવાની છે. કઈ ઘાત લેવાની છે? સૌથી મોટી ઘાત. ને સૌથી મોટી ઘાત લીધી પછી ભૂલી નથી જવાનું, બાકીના બધા જ અવયવો પણ લેવાના છે, તે પણ સૌથી મોટી ઘાત સાથે, તે પણ સૌથી મોટી ઘાત સાથે અવયવ લેવાના છે. તો આ દાખલો આપણે જોઈએ, એમાં જોઈએ. હવે જો આ બધામાં સમાન અવયવ તો છે, બે ને બે અને બે, તો બે ની ચાર ઘાત છે, એ આપણે લખીશું. તો અહીંયા લસાઅની અંદર શું આવશે? બે ની ચાર ઘાત. શું આવશે? બે ની ચાર ઘાત. તો બે ની ચાર ઘાત આપણે લખી, જે સમાન અવયવ છે એની બે ની ચાર ઘાત લખી. હવે બાકીના બધા જ અવયવ, તો બાકીના અવયવ કયા કયા બચ્યા? પાંચ ની ત્રણ ઘાત, બરાબર? પાંચ ની ત્રણ ઘાત. તો આપણે એ પણ અહીંયા લખવાની છે, પાંચ ની ત્રણ ઘાત, પાંચ ની ત્રણ ઘાત. ત્યારબાદ નીચે બીજા પણ અવયવો છે, બંનેમાંથી લખવાના, બાકીના બધા જ અવયવ. તો આ આપણે લખી લીધા. હવે ત્રણ અને સાત એ બાકી રહ્યા, તો ત્રણ અને સાત પણ લખવાના. તો ત્રણ અને સાત, આ બધી સંખ્યાનો ગુણાકાર કરો એટલે તમને મળશે લ.સા.અ, લઘુત્તમ સામાન્ય અવયવી, બરાબર? એટલે એ હવે લખીએ, બે ની ચાર ઘાત એટલે ચાર વખત ગુણવાનું, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16. તો બે ની ચાર ઘાત કરો તો કેટલા આવશે? 16. ત્યારબાદ પાંચ ની ત્રણ ઘાત, પાંચ ગુણ્યા પાંચ 25, 25 ગુણ્યા પાંચ 125, એટલે અહીંયા આવશે 125. અને સાત ગુણ્યા ત્રણ એટલે કે 21, બરાબર? હવે આ કોઈ પણ સંખ્યાનો તમે ગુણાકાર કરો તો શું જવાબ આવે? 125 ગુણ્યા આઠ કરે તો 1000 આવે, 16 કરે તો 2000 આવે. 2021 2021. તો 21 દુ 42, એટલે કે 42,000. તો આનો લસાઅનો જવાબ શું હશે? 42,000. શું જવાબ મળશે? 42,000. બરાબર? તો આ રીતે આપણે ગુ.સા.અ અને લ.સા.અ શોધી શકીએ છીએ. આ એની વ્યાખ્યાઓ છે. ધ્યાનથી આ વ્યાખ્યાઓ મગજમાં ઘુસાડી દેજો અને સમજી જજો. યાદ રાખવી જરૂરી નથી, સમજવું જરૂરી છે. બરાબર? અને સમજજો, એમાં યાદ રાખવાનું, સમજણમાં યાદ રાખવાનું છે આપણે કે ગુ.સા.અ હોય તો બંનેમાં હોય તે જ અવયવ અને સૌથી નાની ઘાત. લ.સા.અ હોય એમાં બંનેમાં હોય તે તો લખવાના જ, કે ત્રણેયમાં હોય તે પણ લખવાના જ, પણ તેની સાથે સાથે લસાઅમાં સૌથી મોટી ઘાત ને બાકીના બધા જ અવયવ તે પણ સૌથી મોટી ઘાત સાથે. ગુસાઅમાં બે હોય કે ત્રણ હોય તો ત્રણેયમાં હોય તો ત્રણેયમાં, કે બેમાં હોય તો બેમાં. પછી ત્રણમાંથી બેમાં હોય ને એકમાં ન હોય તો એ નહીં ચાલશે. ત્રણે ત્રણમાં જ હોવા જોઈએ. જો ત્રણે ત્રણમાં હોય તો જ એ ગુ.સા.અ કહેવાશે ત્રણ સંખ્યાઓનો. બરાબર? હવે આપણી પાસે સંખ્યા છે, આ પ્રશ્ન જે છે સ્વાધ્યાય 1.1 નો પ્રશ્ન 3 નો પહેલો પ્રશ્ન છે ને પેજ નંબર 5 ઉપરથી આ લેવામાં આવ્યો છે આ પ્રશ્ન, જેમાં આપણી પાસે 12 ના અવયવ છે, સોરી 12 છે, 15 છે અને 21 છે. તો સૌથી પહેલા આપણે અવયવ પાડીએ એના. 12, તો 12 ના અડધા 6, 6 ના અડધા 3 ને 3 એકો 3. એવી જ રીતે ત્યારબાદ બીજો અવયવ આપણે કરીએ 15, તો 5 તારી 15 અને 5 એકો 5, આ જ એના અવયવ આવે. ત્યારબાદ બીજા અવયવ કરીએ આપણે 21 ના, તો 21 ના 7 તારી 21 અને 7 એકો 7. આ ત્રણે ત્રણ સંખ્યાના અવયવ કર્યા. ત્રણે ત્રણ સંખ્યાના અવયવ અવિભાજ્ય છે તે જ આપણે લખવાના છે, એટલે કે આ 2, 2 અને 3 ડાબી બાજુના જ અવયવ લખવાના છે, એટલે કે 2 નો વર્ગ અને 3. મેં સીધા અહીંયાથી લખી દઉં છું, 2 નો વર્ગ અને 3. એવી રીતે બીજી સંખ્યા છે એ છે 15. 15 ના અવયવ એમાં આવશે 3 ગુણ્યા 5. શું આવશે? 3 ગુણ્યા 5. અને ત્યારબાદ છે 21, તો 21 ના અવયવ આવશે 3 ગુણ્યા 7, 3 ગુણ્યા 7. પ્રયત્ન કરવાનો કે નાની સંખ્યા સૌથી પહેલા લખવાની અને મોટી સંખ્યા બાદમાં લખવાની, એટલે ચડતા ક્રમમાં લખવાની. જેમ કે અહીંયા 2 3 3 5 7 3 લખો તો વાંધો નથી, પણ કોઈ કન્ફ્યુઝન તમને ના થાય એટલા માટે 3 અને 7. તો આ આપણે અવયવ લખ્યા. આ શું લખ્યા? અવયવ. હવે કોઈ મને આ અવયવો, આ જે ત્રણ સંખ્યા છે એના અવયવો પરથી ગુ.સા.અ શું આવશે એ કમેન્ટ કરી શકે છે, જણાવી શકે છે કે શું ગુ.સા.અ આવશે? કોને કે શું ગુ.સા.અ આપણે?
ગુ.સા.અ. ગુસાઅની સંખ્યા કઈ હશે? ગુ.સા.અ માટે પણ અહીંયા તમારે કૌંસની અંદર 12, 15 અને 21 લખવાના, ત્યારબાદ કૌંસ પૂરો કરવાનો, ત્યારબાદ બરાબર લખવાનું. આ જે માહિતી છે આ બધી આપણે વર્કિંગ નોટ્સમાં છે, એટલે આ આપણી માહિતી, આ જે રફ વર્ક છે એ તમારે પેજના સાઈડ ઉપર કરી શકો, બરાબર? હવે આનો જે ગુ.સા.અ છે શું આવશે? જે ત્રણેયમાં હોય એ જ. ત્રણેયમાં કઈ સંખ્યા છે? આ ત્રણેયમાં છે ને ત્રણેયમાં છે, તેમાં સૌથી નાની ઘાત કઈ છે? એક જ વાર છે. તો આ ત્રણે ત્રણ સંખ્યાનો ગુ.સા.અ શું આવશે? 3. ત્યારબાદ લ.સા.અ. હવે શું આવશે? લ.સા.અ. તો લ.સા.અ પણ 12, 15 અને 21 નો આપણે કરીએ તો 12, 15, 21 નો લ.સા.અ, એમાં 3 તો લખવાના જ છે, 3 તો આપણે લખવાના જ છે, અને એના પહેલા એક નાની સંખ્યા છે 2, તો 2 ની સૌથી મોટી ઘાત કઈ છે? 2 જ, એટલે 2 ની 2 ઘાત. 3 તો આવી ગયા, શું બાકી રહ્યું? 5. 5 પછી શું બાકી રહ્યું? 7. તો બાકીના બધા જ અવયવ લખવાના છે ને, ઘાત જે હોય એ સૌથી મોટી લેવાની છે ને ત્રણેયમાં આવતા હોય તે જ અવયવ આવશે, બે માં આવતા હોય એ અવયવ આવે પણ એ બે અવયવમાંથી પણ સૌથી મોટી ઘાત આવે એ લખવાની. બે અવયવમાં આવતા હોય, જેમ કે માની લો કે કોઈ સંખ્યા છે જે બંનેમાં આવતી હોય, તો એ બંનેમાં આવતા અવયવ હોય એની પણ સૌથી મોટી ઘાત લખવાની છે આપણે, બરાબર? જેમ કે અહીંયા આપણે 3 છે તો 3 માંથી સૌથી મોટી ઘાત એક જ વખત છે એટલે આપણે એક જ વાર લખીશું. પણ માની લો કે કોઈ એકમાં બે વખત આવતા હોય તો આપણે બે વખત લખીશું, કે પછી આમાં ના હોય બે માં જ હોય કોઈ એના અવયવ, તો બે માંથી પણ સૌથી મોટી ઘાત લખીશું, બરાબર? અને બાકીના બધા જ અવયવ મોટી ઘાત સાથે આપણે લખવાના છે. તો બધા જ આપણે લખી દીધા. 2 દુ 4, 4 તારી 12, 12 પંચા 60 અને 60 ગુણ્યા 7 કરવાના છે. 6 સત્તા 42, 420 જવાબ એનો આવશે. કેટલો આવશે? 420. બીજી રીતે પણ કરી શકો. 5 ચોક 20 અને 7 તારી 21, 21 ના 20 વડે ગુણાકાર કરો તો 420 તમને મળશે. તો અહીંયા આપણી પાસે ગુ.સા.અ અને લ.સા.અ ત્રણ સંખ્યાના હતા એ આપણે શીખ્યા. હવે આગળ ત્રણ સંખ્યાના થઈ ગયા. હવે આ ત્રણ સંખ્યા અને બે સંખ્યા માટે તમને હોમવર્ક આપવામાં આવ્યું છે. બંને સંખ્યાઓના કે ત્રણેય સંખ્યાઓના લસા અને ગુ.સા.અ બંને શોધવાના છે. સૌથી પહેલા ગુ.સા.અ શોધવાનું છે, અને ત્યારબાદ લસાઅ શોધવાનો છે. જે રીતે મેં તમને સમજાવ્યું એ જ રીતે શોધવાનું છે. 15 દાખલાઓ છે, 15 દાખલા તમારે ઘરેથી ગણીને આવવાના છે, બરાબર? અને કમેન્ટમાં તમે એના જવાબો પણ મને પૂછી શકો અને નેક્સ્ટ વિડીયોમાં આપણે આના વિશે પણ ચર્ચા કરીશું, જેના જવાબો શું આવે એ પણ તમને હું જણાવીશ. પરંતુ તમારે સૌથી પહેલા પ્રયત્ન કરવાના છે. પ્રયત્ન કર્યા બાદ તમે કઈ જગ્યાએ ભૂલ કરો છો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે ને એ ભૂલથી જ આપણે નવું પાછું શીખવાનું છે, બરાબર? જેથી આ પ્રકારના બધા જ દાખલાઓ આપણે ડિટેલમાં સમજી શકીએ, બરાબર? તો અહીંયા 15 દાખલાઓનો સ્ક્રીનશોટ તમારે પાડવો હોય તો પાડી શકો છો અને એના જવાબો નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. બે સંખ્યાના અત્યારે દાખલાઓ છે, ત્રણ સંખ્યાના કોઈ દાખલાઓ છે આમાં અત્યારે? ઓકે, તો બે સંખ્યાઓના જ દાખલાઓ અહીંયા લેવામાં આવ્યા છે, બરાબર? તો અહીંયા આપણો આ વિડીયો કમ્પ્લીટ થાય છે, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં ત્રણ રકમના દાખલાઓ પણ આપણે ચર્ચા કરીશું, તેના ગુ.સા.અ લ.સા.અ વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. સાથે સાથે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ અને ફેસબુક પેજને પણ લાઈક કરો. આભાર, thank you.